મોતીવાડા હાઇવેના સર્વિસ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા. સુરત વલસાડથી દમણ આવતા સહેલાણીઓ, નોકરિયાતો લોકોને પડી મુશ્કેલી. સુરત વલસાડથી દમણ આવતા સહેલાણીઓ, રોજબરોજના નોકરિયાતો કે પછી મોતીવાડાથી લઈ ઉદવાડા ગામ સુધીમાં આવતા અનેક ગામોના રહેવાસીઓના સુખાકારી માટે સરકાર તરફથી મોતીવાડા રેલવે ઓવરબ્રિજ બનાવી રોજ રોજની રેલવે ટ્રાફિકની હાડમારીનો અંત આવ્યો હતો. પરંતુ આ રેલવે ઓવરબ્રિજ પર જવા માટે સુરતથી લઈ વલસાડ, પારડી કે પછી ઉદવાડા ગામ સુધીના લોકોએ ખડકી પાસેથી ફરજિયાત સર્વિસ રોડનો ઉપયોગ કરીને જ રેલવે બ્રિજ પર પહોંચાતું હોય છે. પરંતુ જવાબદાર તંત્ર દ્વારા આ સર્વિસ રોડ પર પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કે સગવડ ન કરાતા સતત વરસી રહેલા વરસાદને લઈ સર્વિસ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા સમગ્ર સર્વિસ રોડ બેટમાં ફેરવાઈ ગયો હતો, જેને લઈ સહેલાણીઓ, નોકરિયાતો તથા મોતીવાડાથી લઈ ઉદવાડા ગામ સુધીના લોકો અટવાઈ પડ્યા હતા અને કેટલાક વાહનો આ ઘૂંટણસમા પાણીમાં બંધ થઈ જતા મુશ્કેલીમાં મુકાયા હતા. જવાબદાર તંત્ર આ સર્વિસ રોડ પર પાણીના નિકાલ માટેની કામગીરી કરી જલ્દીથી અંત લાવે, જેથી લોકોને પડી રહેલ પારાવાર મુશ્કેલીનો અંત આવે એવી લોકો માંગ કરી રહ્યા છે. જો કે મોડી સાંજ એટલે કે 6 વાગ્યા સુધીમાં પણ પાણી ઓસર્યા ન હતા.